આજના વ્લોગમાં અમે તમને બતાવશું, અમે નાસ્તો કરવા જઈશું. એ નાનો એવો વ્લોગ છે, પણ જોજો, બહુ મજા આવશે. તો આ બધા એમ તમે આ બધાને ઓળખતા થશો ને, એમ બધા દરરોજ સોમવારે સાંજે હાલીને આવી અને આજ બધા નાસ્તો કરવા જઈશું. તાર જયદીપભાઈ છે ને ત્રણસો ડીઝલ ભરવા ગયા હતા, ત્યાં હારવાર પકોડા લેતા આવ્યા. તો આપણો નાસ્તો તો આવી ગયો છે. જયદીપભાઈ અહીં બેઠા છે, તો હવે નાસ્તો કરી લઈશું. જય નાસ્તો લાવે છે. હવે નાસ્તામાં લગભગ પકોડા મગાવ્યા હતા, પકોડા હશે.
હું એક કલાક મૂક્યો એટલે મારે
આ નાસ્તાનું ઓપનિંગ થાય છે, સુનિલભાઈ ઓપનિંગ કરે છે.
આ પકાભાઈ જઈ રહ્યા છે અમારા ગામના મિત્ર.
અમારે પકોડાનું ઓપનિંગ થઈ ગયું છે. હાલો, એક જણો ખોલો તો. અમારા જયદીપભાઈ છે, આ સાહિલભાઈ છે, આ રાહુલભાઈ છે, આ સુનિલ અને અમારા જયભાઈ કોમેડિયન એ તો છે જ, અને આ હું પોતે.
બે જાવ.
અમારું ગ્રુપ આખું.
સોટલીનો
ચટણી ખાલી કરી છે, પકોડાય છે. તો હાલો બધા નાસ્તો કરવા.
શું છે? મારે બગડ્યું છે. ના નહીં.
ખાવાનું બધું ચાલુ કરી દીધું. બા બા હાટી બોલાવે તો ટાઢું વાતાવરણ છે ને, એટલે ખાવાના તો ભોગી છે બધા. પકોડા ખાઈને મજા આવે છે ને બધાને? ક્યાં છે રાહુલ પકોડા?
કેમ ગેમી બદલા છે?
તને કેવાક લાગ્યા?
તું
શરદી હતી ને તોય મજા આવી ગઈ.
તું ગયો તો
ખાઈને ખાઈને હાથ ઢીલા કરીને તો થઈ ગયા ઊભા બધા વારા પછી વારા પછી.
અને અમારે
પકોડા ખાઈ લીધા ને હવે ગામ ભણે હાલતા થઈ જાય છે. અમારું ગામ હજી ત્રણ કિલોમીટર આખું છે. હાથ લૂસવાનો બંદોબસ્ત કરે છે બધા. ખોના એટલે હાથ લૂસવા એમ
જાય થોડી પાણી લેતા પકોડા ખાધા એમાં લેતા જા, તને ખબર ન હોય કે.
ના ભાઈ.
હાલે આ કાંઈ યાદ દસ રૂપિયા.
પાણી મગાવે છે હવે. આનું તો તમારે નવી ચેનલ બનાવવા ભાઈ એક મળી ગયા કે નવી ચેનલ બનાવવાની છે. તમે કાંઈ વાંધો નહીં, કાલે મેં તમને નવી ચેનલ બનાવી દઈશું. અમારે ચેનલ બનાવતા તો આ બધાને આવડે જ છે. રસ્તામાં કોકનું દિલ તૂટી ગયું છે, તેને બે સાઈડ તીર વાળું દિલ દોર્યું છે રોડમાં. આવો ઘાયલ પ્રેમી કોણ હશે? તો અમે હવે ગામ નજીક પોગવા ત્યાં પોરો ખાધો, ત્યાં કાકડીનો ઢગલો અહીંયા કોક કરીને વહી ગયો છે. હજી શીભડાય નહીં થયા, કોક કાકડીનો ઢગલો કરી ગયો છે ને. એ જય, વેકેશન ખુલી ગયું, ભણવાની કેવી મજા આવે?
હા, બહુ ખાસ નહીં.
કેમ ખાસ નહીં?
કયા તો ભણાતો નથી સાહેબ.
આ તો આવડા આવડા સાહેબો નો વાક કાઢે, પોતે નિશાળ ન જાય ને આમ સાહેબો નો વાક કાઢે.